મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો યુપીના માફિયા મુખ્તાર અંસારીનું મોત થયું છે. સારવાર દરમિયાન મુખ્તાર અંસારીનું હાર્ટ એટેકથી મોત થયું છે. જેલમાં બંધ મુખ્તાર અંસારીની તબિયત બગડી હતી. તબિયત બગડતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. યુપીની બાંદા જેલમાં બંધ હતો માફિયા અને પૂર્વ એમએલએ જેલમાં અચાનક ઢળી પડતા હોસ્પિટલ તેને લઈ જવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન જ મુખ્તાર અંસારીનું મોત નીપજ્યું છે. હોસ્પિટલની બહાર ગોઠવાયો છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. તો મુખ્તાર અંસારીનું મૃત્યુ થયું છે. સારવાર દરમિયાન તેને હાર્ટ એટેક આવ્યો હતો અને હાર્ટ એટેક બાદ તેને તેનું મૃત્યુ નીપજ્યું છે. અને જેલમાં બંધ મુખ્તાર અંસારીની તબિયત ઘણા સમયથી નાદુરુસ્ત ચાલી રહી હતી. તો જે રીતે મુખ્તાર અંસારી ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં તે બંધ હતો ઘણા લાંબા સમયથી. તો માફિયા અને પૂર્વ ધારાસભ્ય મુખ્તાર અંસારીની તબિયત ઘણા લાંબા સમયથી ખરાબ ચાલી રહી હતી અને આજે તેને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને સાડા આઠ વાગ્યાની આસપાસ તેનું મૃત્યુ નીપજ્યું છે. તો જે રીતે જેલમાં અચાનક બેભાન થઈને તે ઢળી પડ્યો હતો અને તેને તુરંત જ જેલમાંથી મેડિકલ કોલેજમાં શિફ્ટ કરાયો હતો. તો જે રીતે ડોક્ટરની એક પેનલ સતત તેની તપાસ પણ કરી રહી હતી. અગાઉ પણ છવ્વીસમી તારીખે મુખ્તાર અંસારીની તબિયત લથડી હતી અને મુખ્તારે પોતાને ધીમું ઝેર આપતા હોવાની પણ જેલ વહીવટીતંત્ર પર ઘણીવાર આક્ષેપ કર્યા હતા અને કોર્ટમાં તેણે પત્ર પણ અગાઉ આપ્યો હતો. તો સ્ટૂલ સિસ્ટમની સમસ્યાથી પીડિત મુખ્તાર અંસારીની છવ્વીસમીએ પણ તબિયત લથડી હતી, જેના કારણે તેને રાની દુર્ગાવતી હોસ્પિટલ કોલેજમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની ચૌદ કલાક આઈસીયુમાં રાખીને સારવાર પણ કરાવવામાં આવી હતી. મેડિકલ ચેકઅપ દરમિયાન મુખ્તાર અંસારીના પેટનું બે વખત એક્સરે તેમજ બ્લડ સેમ્પલ અને બ્લડ સેમ્પલ પણ કલેક્ટ કરવામાં આવ્યું હતું. તો રિપોર્ટમાં તેનું શુગર તેમજ સીબીસી, એલએફટી, ઇલેક્ટ્રોલાઇટની તપાસ પણ તે સમયે કરવામાં આવી હતી. અને અત્યારે હાલમાં જે સમાચાર મળી રહ્યા છે, મુખ્તાર અંસારીનું મૃત્યુ થયું છે. ઘણા લાંબા સમયથી મુખ્તાર અંસારીની તબિયત સારી નહોતી ચાલતી અને તેના દ્વારા તેમજ તેના ભાઈ દ્વારા પણ જે રીતે અવારનવાર આક્ષેપ કરવામાં આવતા હતા કે જેલ વહીવટી તંત્રમાં મુખ્તાર અંસારીને ક્યાંક ધીમું ઝેર આપવામાં આવી રહ્યું છે. થોડા દિવસો પહેલા જ તે ટોયલેટમાં પણ બેભાન થઈને ઢળી પડ્યો હતો. તો ત્યારબાદ જે રિપોર્ટ અત્યારે હાલમાં સામે આવી રહ્યા છે કે મુખ્તાર અંસારીનું મૃત્યુ થયું છે. તો રિપોર્ટ આવ્યા બાદ તેને હોસ્પિટલમાંથી તે સમયે રજા પણ આપવામાં આવી હતી અને ફરી તેને જેલ ભેગો કરાયો હતો.
તો જેલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પણ અગાઉ જણાવવામાં આવ્યું હતું કે મુખ્તાર અંસારી અત્યારે જે રીતે રમજાન ચાલી રહ્યા છે તે રોજો પણ રાખતો હતો અને આજે તેની તબિયત વધારે બગડી હતી. મુખ્તારનો પરિવાર તેને મળવા માટે અગાઉ બે દિવસ પહેલા જ તે મેડિકલ કોલેજ પણ પહોંચ્યા હતા. જોકે માત્ર તેના સાંસદ ભાઈ છે જે અફઝલ અફઝલ અંસારીને જ મળવા દેવાયો હતો. ત્યારબાદ મુખ્તારના પુત્ર ઉમર અંસારીએ પણ આક્ષેપ કર્યો હતો કે લોકલ તંત્ર સહિત સરકાર તેમને ક્યાંક મારવાનો પ્રયાસ કરી રહી છે તેવા આક્ષેપ અવારનવાર મુખ્તાર અંસારી તેમજ તેમના પરિવાર દ્વારા કરવામાં આવતા હતા. તેમનો પુત્ર હતો ઉમર અંસારી, તેણે પણ તેવા આક્ષેપ કર્યા હતા અને સુરક્ષા પર ઉપર પણ સવાલો ઉઠાવ્યા હતા. મુખ્તારે પણ પોતાને ધીમું ઝેર અપાતા હોવાના જેલ વહીવટીતંત્ર પર આક્ષેપ અગાઉ તે કરી ચૂક્યો હતો. ત્યારબાદ ફરી તબિયત ખરાબ થતા તેને દુર્ગાવતી મેડિકલ કોલેજમાં દાખલ કરાયો હતો, જ્યાં તેનો તમામ રિપોર્ટ તે સમયે તો નોર્મલ આવ્યા હતા, પરંતુ આજે જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે હાર્ટ એટેક તેને આઠ પચીસ વાગ્યા આસપાસ આવ્યો હતો રાત્રે અને ત્યારબાદ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે મુખ્તાર અંસારીનું મૃત્યુ નીપજ્યું છે. તો મુખ્તાર અંસારી જે માફિયા છે અને મઉ અને ગાઝીપુરમાં સુરક્ષા અત્યારે હાલમાં તો વધારી દેવામાં આવી છે. બે હજાર પાંચથી સજા તે ભોગવી રહ્યો હતો. જુદા જુદા કેસમાં બે વખત તેને આજીવન કેદ પણ થઈ છે. તો રાણી દુર્ગાવતી મેડિકલ કોલેજ તેને આજે લઈ જવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેને હાર્ટ એટેક આવ્યો હતો. કેટલાક અહેવાલોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તેણે રોજા રાખ્યા હતા, એટલે કે ઉપવાસ ચાલી રહ્યા હતા અને ઇફતાર બાદ તબિયત મુખ્તારની બગડી હતી. જો કે જેલ પ્રશાસને હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. તે સમયે મઉ અને ગાઝીપુરમાં હાલમાં તો સુરક્ષા વધારી દેવામાં આવી છે. ઉપરાંત બાંદામાં પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ઘટના સ્થળે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓને પણ તૈનાત કરવામાં આવ્યા છે. ડીજીપી હેડક્વાર્ટરને પણ સતત સતત સતર્ક રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. તો આ પહેલા બે દિવસ પહેલા જ પણ મુખ્તારની તબિયત બગડી હતી અને તે સમયે પણ તેને ચૌદ કલાક દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રજા આપવામાં આવી હતી. થોડા દિવસો પહેલા જ મુખ્તાર અંસારીએ ક્યાંક દાવો પણ કર્યો હતો, અવારનવાર દાવો કરતો હતો કે ક્યાંક સ્લો પોઈઝન તેને આપીને મારી નાખવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. તો મુખ્તાર અંસારીના વકીલનું પણ કહેવું છે કે થોડા સમય પછી મુખ્તારના ભત્રીજા અને ધારાસભ્ય સુહેબ અંસારીએ પણ કહ્યું હતું કે અમને માહિતી મળી છે કે તેમની તબિયત નાદુરસ્ત ચાલી રહી છે અને તેઓ પણ બાંદા જવા માટે રવાના થયા છે. મુખ્તાર અંસારી બે હજાર પાંચથી આમ તો સજા કાપી રહ્યો છે. તેને અલગ અલગ કેસમાં બે વખત તો આજીવન કેદની સજા પણ ફટકારવામાં આવી હતી.
તો જે રીતે મઉમાં મોગલ કાળથી રામાયણ આધારિત ભરત મિલાપની પરંપરા ચાલતી આવે છે, તેની શરૂઆત બાદશાહ ઔરંગઝેબની પુત્રી દ્વારા કરાવવામાં આવી હતી. ત્યારબાદ જે રીતે રમખાણ તે સમયે ફાટી નીકળ્યા હતા, મુખ્તારને રમખાણોના કેસમાં તે સમયે આરોપી બનાવવામાં આવ્યો હતો અને પચીસ ઓક્ટોબર બે હજાર પાંચના રોજ તેણે ગાઝીપુરમાં આત્મસમર્પણ કર્યું હતું. તો પૂર્વાંચલમાં લાંબા સમય સુધી મુખ્તાર અંસારીનો આતંક રહ્યો હતો. અવધેશ રાય હત્યાકાંડમાં પણ જન્મ ટીપની સજા થઈ ચૂકી છે. અવધેશ રાય હત્યાકાંડ છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો અને બાંદા જેલમાં બંધ હતો મુખ્તાર અંસારી અને સારવાર દરમિયાન એનું મૃત્યુ નિપજ્યું છે. બે દિવસ પહેલા જ જેલમાં જેલમાં તે બેભાન થઈ ગયો હતો અને હોસ્પિટલની બહાર અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને અવારનવાર આક્ષેપ પણ ક્યાંક કરવામાં આવતા હતા કે ભોજનમાં સ્લો પોઈઝન આપવામાં આવી રહ્યું છે. બહુજન સમાજવાદી પાર્ટીથી રાજકીય કારકિર્દીની મુખ્તાર અંસારીએ શરૂઆત કરી હતી. તે સમયે જ્યારે ઉત્તર પ્રદેશમાં માફિયા રાજ ચાલી રહ્યું હતું, વર્ષ ઓગણીસો છન્નુંમાં બીએસપીમાંથી પહેલીવાર મુખ્તાર ધારાસભ્ય બન્યો હતો. વર્ષ બે હજાર બારમાં કોમી એકતા દળનું ગઠન મુખ્તાર દ્વારા કરવામાં આવ્યું હતું અને જે માફિયા રાજ તે સમયે ધમધમતો હતો. વર્ષ બે હજાર સત્તરમાં બીએસપીમાંથી ધારાસભ્ય બન્યા હતા અને મુખ્તાર અંસારીની જે રાજકીય સફર છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. વર્ષ બે હજાર નવમાં વારાણસીથી લોકસભાની ચૂંટણી તેઓ હાર્યા હતા. તો બે હજાર નવની વાત છે. ત્યારબાદ બે હજાર બાવીસમાં પુત્ર અબ્બાસ અંસારીને પણ ચૂંટણી લડાવી હતી. પરંતુ જે નેવુંનો દાયકો હતો તે સમયે વર્ષ બે હજાર બાવીસમાં કુલ આઠ કેસમાં મુખ્તારને સજા છે તે ફટકારવામાં આવી હતી. એટલે કે એક બાદ એક જે કેસ છે તે મુખ્તાર અંસારી ઉપર હતા. બહુજન સમાજવાદી પાર્ટીથી રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ હતી અને નેવુંના દાયકાની આસપાસ જ્યારે બીએસપીનો કાળ ચાલી રહ્યો હતો, એક તરફ મુલાયમસિંહ યાદવ હોય કે એક તરફ મુખ્તાર અંસારી, બીજી તરફ જે અલગ અલગ માફિયાઓના જન્મ થઈ રહ્યા હતા અને બીજી તરફ તેમને પોલિટિકલ ક્યાંક સપોર્ટ પણ તે સમયે મળી રહેતો હતો, તેના કારણે તેઓનો જે આતંક છે તે સમગ્ર યુપીમાં જોવા મળતો હતો. અને ત્યારબાદ અલગ અલગ ગુના પણ તેમના દ્વારા આચરવામાં આવ્યા હતા. શામ દામ દંડભેદની રાજનીતિ પણ આ મુખ્તાર અંસારી દ્વારા આચરવામાં આવી હતી. તેમજ તે તેમજ તેમના પરિવાર દ્વારા પણ ઘણીવાર જે રીતે રાજકીય રીતે આગળ આવવા માટે પણ ઘણીવાર જે મર્ડર છે, લૂંટ, અપહરણ, આ રીતની અલગ અલગ જે કેટલાય જે કેસ કહી શકાય તે પણ મુખ્તાર અંસારી પર હતા. અલગ અલગ આઠ કેસમાં મુખ્તાર અંસારીને સજા છે તે પણ ફટકારવામાં આવી હતી. અને અંતે જે રીતે હવે મુખ્તાર અંસારીનું મૃત્યુ થયું છે, હાર્ટ એટેક આવવાના કારણે ક્યાંક મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. તો તબિયત બગડતા તેઓને હોસ્પિટલમાં એડમિટ છે તે કરવામાં આવ્યા હતા.
તો મુખ્તાર અંસારીની જે રાજકીય સફર આપણે જોઈએ અને રાજકીય સફરની શરૂઆત પણ તે જ રીતે થઈ હતી અને માફિયા ડોન મુખ્તાર અંસારીનું કાર્ડિયાક અરેસ્ટથી મૃત્યુ થયું હોય તેવા અત્યારે હાલમાં સમાચાર છે તે મળી રહ્યા છે. બાંદા જેલમાં તેમની તબિયત છે તે બગડી હતી. કાર્ડિયાક અરેસ્ટથી મૃત્યુ થયું છે. મુખ્તાર અંસારીને ઉલટી આવવાની ઉલટી આવવાની ક્યાંક શરૂઆત થઈ હતી, ત્યારબાદ તેઓ બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તેઓને રાની દુર્ગાવતી મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર બાવીસમાં કુલ આઠ કેસ છે તેમની ઉપર બહુજન સમાજવાદી પાર્ટીથી રાજકીય કારકિર્દીની શરૂઆત તેઓના દ્વારા કરવામાં આવી હતી. બહુજન સમાજવાદી પાર્ટીથી રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ હતી અને જે રીતે મુખ્તાર અંસારી જે માફિયા છે, વર્ષ ઓગણીસો છન્નુંમાં બીએસપીમાંથી પહેલીવાર તેઓ ધારાસભ્ય બન્યા હતા. એટલે કે તેમની જે સમગ્ર કારકિર્દી રહી છે તે એક બાદ એક દાગ તેઓની ઉપર લાગ્યા હતા. વર્ષ બે હજાર બારમાં કોમી એકતા દળનું તેઓના દ્વારા ગઠન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં બીએસપીમાંથી ધારાસભ્ય બન્યા હતા. એટલે કે ધારાસભ્ય તરીકે પણ ખૂબ જ લાંબી કારકિર્દી તેઓને કરી હતી. પરંતુ વર્ષ બે હજાર નવમાં વારાણસીથી પણ તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને હારી ગયા હતા. એટલે કે જે રીતે રાજકીય રંગની સાથે સાથે જે માફિયાનો રંગ જોવા મળ્યો હતો નેવુંના દાયકામાં, તો મુખ્તાર અંસારીની અલગ અલગ આઠ જેટલા કેસ તેમની ઉપર ચાલી રહ્યા હતા અને એક બાદ એક જે સજા છે તેઓને ફટકારવામાં આવી હતી અને બે વાર તો આજીવન કેદની જે સજા છે તેઓને ફટકારવામાં આવી હતી. બાંદા જેલમાં તેઓ બંધ હતા અને હાર્ટ એટેક આવવાના કારણે, કાર્ડિયાક અરેસ્ટ આવવાના કારણે તેઓનું મૃત્યુ થયું હતું. રાણી દુર્ગાવતી મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વોર્ડમાં તેઓને લઈ જવામાં આવ્યા હતા. ત્યાં નવ ડોક્ટર્સની ટીમ દ્વારા તેઓને તત્કાલ સુવિધા, તત્કાલ જે ચિકિત્સક સુવિધા છે તે પણ આપવામાં આવી હતી. પરંતુ ઘણા પ્રયાસો કર્યા બાદ કાર્ડિયાક અરેસ્ટથી મુખ્તારનું મોત થયું હોવાની પુષ્ટિ થઈ છે અને કહેવામાં આવી રહ્યું છે કે અવારનવાર બેરેકમાં પણ તેઓ અચાનક બેભાન થઈ જતા હતા. અને આની પહેલા જે રીતે મેં વાત કરી કે બે દિવસ પહેલા જ પણ રાણી દુર્ગાવતી મેડિકલ કોલેજમાં તેઓને એડમિટ કરવામાં આવ્યા હતા અને સ્ટૂલ સિસ્ટમની તેમને સમસ્યા હતી તેવું પણ અત્યારે હાલમાં સમાચાર મળી રહ્યા છે. ચૌદ કલાક આઈસીયુમાં રાખીને તેમનો તે વખતે ઈલાજ પણ કરવામાં આવ્યો હતો. તો મુખ્તાર અંસારીને મુખ્તાર અંસારીએ કોર્ટમાં પ્રાર્થના પત્ર પણ આપ્યો હતો અને આરોપ પણ ક્યાંક લગાવ્યો હતો કે જેલમાં તેઓને સ્લો પોઈઝન છે તે આપવામાં આવી રહ્યું છે. તો મુખ્તાર અંસારી જે ધારાસભ્ય પણ હતા અને માફિયા પણ હતા અને જે તે સમયનો નેવુંનો દાયકો હતો, નેવુંથી બે હજાર વચ્ચેનો, બે હજાર દસ વચ્ચેનો, ત્યારે જે રીતે તેમના નામથી પણ લોકો ક્યાંક કાંપતા હતા અને એક દબદબો કહેવાય, જે દબંગ નેતા કહેવાય, તો દબંગ નેતાની જે છાપ છે તે મુખ્તાર અંસારી ધરાવતા હતા. પરંતુ અત્યારે હાલમાં જે રીતે સમાચાર મળી રહ્યા છે, દાદા તેઓના સ્વતંત્રતા સેનાની હતા. તો મુખ્તાર અંસારીના પરિવારની જો હિસ્ટ્રીની વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં સમાચાર મળી રહ્યા છે કે કાર્ડિયાક અરેસ્ટના કારણે તેઓનું નિધન થયું છે. જેલમાં તેઓની તબિયત બગડી હતી, ત્યારબાદ તેઓની ગંભીર હાલત હતી અને દુર્ગાવતી મેડિકલ કોલેજમાં તેઓને લઈ જવામાં આવ્યા હતા અને તેની વચ્ચે તેઓનું મૃત્યુ થયું છે. તો મુખ્તાર અંસારી જે માફિયા તરીકેની છબી છે તે ધરાવતા હતા, પરંતુ તેમનો જો પરિવારની વાત કરવામાં આવે તો ક્યાંક તેમનો પરિવાર પ્રતિષ્ઠિત પરિવારમાંથી પણ તેઓ આવતા હતા. મુખ્તાર અંસારીનો જન્મ ગાઝીપુર જિલ્લામાં મોહમ્મદાબાદમાં ત્રણ જૂન ઓગણીસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતા સુબાનુલ્લા અંસારી અને જે માનું નામ હતું, માતાનું નામ બેગમ રાબિયા હતું. ગાઝીપુરમાં મુખ્તાર અંસારીનો પરિવાર છે તે ક્યાંક રાજનીતિક, પ્રતિષ્ઠિત રાજનીતિક ખાનદાનથી તેઓ આવતા હતા. સત્તર વર્ષથી વધુ વખત જેલમાં બંધ રહ્યા મુખ્તાર અંસારી અને તેઓના દાદા ડોક્ટર મુખ્તાર અહમદ અંસારી સ્વતંત્રતા સેનાની પણ હતા. વધુ માહિતી માટે સંવાદદાતા દેવનાથ પાંડે જોડાઈ ચૂક્યા છે. દેવનાથ, पूर्व एम एल ए और माफिया मुख्तार अंसारी का कार्डियक अरेस्ट के कारण निधन हुआ है, क्या ज्यादा जानकारी?
देखिए प्रतिपाल, मुख्तार अंसारी जिनका अगर हम कहें पूर्वांचल में एक जमाने में वर था, लेकिन जब मुख्तार अंसारी की तबीयत लगातार खराब रहने लगी तो मुख्तार अंसारी के परिजनों की तरफ से लगातार इस बात की दलीलें दी जा रही थी कि मुख्तार अंसारी को दरअसल बांदा जेल में उन्हें धीमा जहर खाने में दिया जा रहा है और इस बात की शिकायत बार बार की जा रही थी। और आज जब हम देखें मुख्तार अंसारी की दो तीन दिन से लगातार इलाज भी करवाई जा रही थी, लेकिन आज खबर आई कि मुख्तार अंसारी की दुर्गावती अस्पताल में इलाज के दौरान उन्हें अचानक हृदयघात यानी हार्ट अटैक आता है और उनकी मौत हो जाती है। लेकिन देखिए मुख्तार अंसारी कोई छोटे मोटे व्यक्ति नहीं थे। मुख्तार अंसारी के बारे में कहा जाता है कि एक दौर था जब गाजीपुर में मुख्तार अंसारी का काफिला निकलता था, या फिर जब गाजीपुर में एक विधायक हुआ करते थे नित्यानंद राय, उनकी भी हत्या हुई थी, तो उन सब मामलों में मुख्तार अंसारी का नाम सामने आता था। लेकिन पिछले कुछ सालों में देखा जाए जब, या फिर यूं कहे कि जब उत्तर प्रदेश में योगी आदित्यनाथ की सरकार आई और उसके बाद गैंगस्टरों पर और माफियाओं पर नकेल कसा गया, तो कहीं ना कहीं मुख्तार अंसारी भी इस पूरी कार्रवाई में असहज दिखे और वो पंजाब के रोपड़ के जेल में बंद थे प्रतिपाल। और मुझे याद है दो हजार बीस इक्कीस का वो दौर था जब रोपड़ जेल से उत्तर प्रदेश की पुलिस लगातार मुख्तार अंसारी को लेने के लिए जा रही थी और उस वक्त भी यही हालात थे। हालांकि आप इस सामान्य मौत कहेंगे, लेकिन उस वक्त ये हालात था कि मुख्तार अंसारी के, के जो समर्थक थे वो ये बता रहे थे कि विकास दुबे की तरह इनकी गाड़ी भी पलट जाएगी और मीडिया का पूरा काफिला इन्हें फॉलो अप करता रहा। लेकिन उस दौरान कुछ नहीं हुआ, मुख्तार अंसारी को बाकायदा बाइज्जत हम कहें बांदा जेल में शिफ्ट कर दिया गया था।
लेकिन बांदा जेल में आने के बाद मुख्तार अंसारी की तबीयत में लगातार हमने देखा गिरावट आई और जब जब उन्हें कोर्ट में पेशी पर भी लेकर जाया गया तब देखा गया कि मुख्तार अंसारी की सेहत दिन ब दिन डाउन होती जा रही थी और यही सबसे बड़ी वजह भी कही जा रही थी। अफजाल अंसारी जो उनके भाई हैं वो लगातार इस बात की शिकायत कर रहे थे कि उत्तर प्रदेश सरकार आ, उनके भाई को धीमा जहर देकर मारने की कोशिश कर रही है और जेल प्रशासन पर कई तरह के आरोप लगाए थे।
जी देवनाथ।
अब अगर हम देखें मौजूदा दौर की बात करें तो जो अलग अलग विजुअल्स निकलकर सामने आ रहे हैं, जो मुख्तार अंसारी का पैतृक गांव है यानी कि गाजीपुर, इन सब जगहों में या फिर कहें पूरे पूर्वांचल में अब प्रशासन कहीं ना कहीं अलर्ट हो चुकी है, क्योंकि मुख्तार अंसारी की मौत अचानक जो हुई है उससे कहीं दंगे वाली स्थिति ना हो, जो अराजकता वाली माहौल होती है वो ना हो, अशांति ना फैले, तो शांति व्यवस्था को दुरुस्त करने के लिए इस तरह की तैयारियां की गई हैं। लेकिन देखें तो मुख्तार अंसारी की जो अचानक ये मौत हुई है हार्ट अटैक से, तो कहीं ना कहीं मुख्तार अंसारी के समर्थक भी अब सरकार पर, खासतौर से प्रदेश की गवर्नमेंट पर हमलावर हो रही हैं और एक एक कर लगातार बयान निकलकर सामने आ रहा है।
जी
लेकिन देखा जाए तो मुख्तार अंसारी अब से तीन चार दिन पहले जब कोर्ट में पेशी थी उनकी, तो वहां भी वो बेहोश होकर गिर पड़े थे और, और डॉक्टरों का एक पूरा पैनल था उनका इलाज कर रहा कर रहा था।
जी देवनाथ। जी
लेकिन इन सब दौरान देखा जाए मुख्तार अंसारी की फिर भी जो है जान नहीं बच पाई और आकस्मिक उनकी मौतें देखी जा रही है।
जी
प्रतिपाल।
जी शुक्रिया देवनाथ जानकारी के साथ जुड़ने के लिए।